નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ બે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને વાર સોમવાર. આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં જીરુના સૌથી ઊંચા ભાવ ઊંઝામાં સુડતાલીસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. ગયા સપ્તાહ કરતાં આજે ફરીવાર જીરુની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ ઊંઝા જેવા માર્કેટ યાર્ડમાં પિસ્તાલીસો પ્લસ કન્ટિન્યુ એક મહિનાથી વેપાર થતો જોવા મળી રહ્યો છે. વેચવાલી વધશે એટલે જીરુમાં ડ્રોપ જોવા મળશે, આવકો વધશે એટલે પણ ડ્રોપ જોવા મળી શકે છે. પરંતુ હવે ફેબ્રુઆરી મહિનામાં મિત્રો જીરુમાં તેજી કન્ટિન્યુ જોવા મળે તેવું અનુમાન છે. તેમજ વાતાવરણમાં પણ પલટો જોવા મળી રહ્યો છે, જેની અસર જીરું વાવેતરમાં જોવા મળશે, જેથી ઉતારા ઓછા આવશે અને જીરુમાં મિત્રો કાપ આવશે એટલે ચોક્કસપણે તેજીના માહોલ સર્જાય છે એવો દેખાઈ રહ્યો છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના આપણે જીરાના ભાવ જોઈએ તો હળવદ ચાર હજારથી ચુમ્માલીસો ને અડતાલીસ રૂપિયા, મોરબી તેત્રીસોથી ચુમ્માલીસો ને ત્રીસ રૂપિયા, સાવરકુંડલા બેતાલીસો પચીસથી પિસ્તાલીસો ને ચાલીસ રૂપિયા, ધ્રાંગધ્રા ત્રણ હજાર નવસો એંશીથી તેતાલીસો રૂપિયા, જામજોધપુર આડત્રીસોથી ચુમ્માલીસો ને સાઠ રૂપિયા, પોરબંદર તેત્રીસોથી તેતાલીસો ને પચાસ રૂપિયા, વિસાવદર બત્રીસો પિસ્તાલીસથી સાડત્રીસો ને એકતાલીસ રૂપિયા, ભચાઉ ચુમ્માલીસોથી ચુમ્માલીસો રૂપિયા, ઊંઝા આડત્રીસોથી સુડતાલીસો ને અગિયાર રૂપિયા, વિરમગામ ચુમ્માલીસો પંદરથી ચુમ્માલીસો ને પંદર રૂપિયા, ધ્રોલ ત્રણ હજારથી ચુમ્માલીસો ને વીસ રૂપિયા, કાલાવડ છત્રીસોથી આડત્રીસો ને ચાલીસ રૂપિયા, વારાહી ચાર હજારથી ચુમ્માલીસો રૂપિયા, જસદણ ત્રણ હજારથી પિસ્તાલીસો ને પંદર રૂપિયા, રાજકોટ ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા, બોટાદ ચોત્રીસો પચાસથી ચુમ્માલીસો ને પિસ્તાલીસ રૂપિયા, પાટણ આડત્રીસો સિત્તેરથી તેતાલીસો ને છવ્વીસ રૂપિયા, જુનાગઢ ચાર હજારથી તેતાલીસો રૂપિયા, જેતપુર ત્રણ હજારથી તેતાલીસો ને છપ્પન રૂપિયા, ધાનેરા ચાર હજાર પંચાવનથી તેતાલીસો ને ચૌદ રૂપિયા, બાબરા બત્રીસો ત્રીસથી ચુમ્માલીસો ને સાઠ રૂપિયા, અમરેલી એકવીસોથી પિસ્તાલીસો ને પચીસ રૂપિયા, વાંકાનેર આડત્રીસો વીસથી તેતાલીસો ને એંશી રૂપિયા, દિયોદર બત્રીસોથી ચુમ્માલીસો ને પચીસ રૂપિયા, અંજાર બેતાલીસો સાઠથી બેતાલીસો ને સિત્તેર રૂપિયા, ભાવનગર છત્રીસો એકાવનથી તેતાલીસો ને પાસઠ રૂપિયા, થરાદ ત્રણ હજાર નવસો એકાવનથી ચુમ્માલીસો રૂપિયા, નેનાવા ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા, હારીજ ચાર હજાર ચાલીસથી ચુમ્માલીસો ને એક્યાસી રૂપિયા, પાઠાવાડા તેતાલીસો વીસથી તેતાલીસો ને વીસ રૂપિયા, થરા બેતાલીસો પચીસથી તેતાલીસો રૂપિયા, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા, જામનગર અઠ્યાવીસોથી પિસ્તાલીસો રૂપિયા, જામખંભાળિયા ચાર હજારથી ચુમ્માલીસો ને પાસઠ રૂપિયા, ભીલડી ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા, ગોંડલ પાંત્રીસો એકાવનથી સુડતાલીસો ને એકસઠ રૂપિયા, પાટડી છત્રીસો દસથી તેતાલીસો રૂપિયા અને રાધનપુર ત્રણ હજાર નવસો દસથી પિસ્તાલીસો ને એકત્રીસ રૂપિયા.